નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સામયિક પરીક્ષા એમાં વિભાગ B આપણે જે 18 માર્કનો પૂછાય છે એના અમુક આઈએમપી પ્રશ્નો, મોસ્ટ મોસ્ટ આઈએમપી કહી શકાય એવા પ્રશ્નો આપની સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું. તેમાં સૌથી પહેલો પ્રશ્ન છે નેગ્રીટો. નેગ્રીટો પ્રજા વિશે ભાઈ ટૂંકી માહિતી આપી દો. તો નેગ્રીટો યાની કે નિગ્રો યાની કે હબસી એ ભારતના સૌથી પ્રાચીન નિવાસી, વર્ણ શ્યામ, 4થી 5 ફૂટ ઊંચા, માથે વાકડિયા વાળ અને આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે થઈ અને ભારતમાં પધાર્યા. ચાલો, બીજો પ્રશ્ન છે કાષ્ઠકલાનો પરિચય આપો. તો કે ભાઈ કાષ્ઠકલાનું તો ભારતીય સંસ્કૃતિમાં ઘણું બધું મહત્વ. શરૂઆતમાં લાકડું બળતણ તરીકે ઉપયોગમાં આવતું, પછી એમાંથી ઓજારો બન્યા, મકાનો બન્યા, બાંધકામની અંદર લાકડાનો ઉપયોગ શરૂ થયો. લાકડામાંથી મૂર્તિઓ, રમકડા, સોગઠા, અટારી, ખુરશી, સિંહાસન, આ બધી વસ્તુ લાકડામાંથી બની. કોતરણી કરી અને રાજમહેલોની અંદર એનો ઉપયોગ શરૂ થયો. ગુજરાતની અંદર સંખેડાનું ફર્નિચર, લાકડાના હિંચકા અને ઈડરના રમકડા જાણીતા છે. ચાલો, આપેલ ચિત્ર કઈ વણાટ કલાનું છે? આવા ચિત્ર આધારિત પ્રશ્ન પણ આવી શકે. હા, આ એક સેમ્પલ છે ભાઈ તમારી સામે. તો આ ચિત્ર શેનું છે? તો કે ભાઈ ભરત ગૂંથણ કલાનું ચિત્ર છે અને ભરત ગૂંથણ કલાનો જવાબ એની અંદર તમારે લખવો પડે. પ્રાચીન સમયથી ભારત ભરત ગૂંથણ કલા ક્ષેત્રે પ્રખ્યાત. વણાટકામ વિશે એમાં તમારે લખવું પડે. બેવડ ઇક્ત, બેવડ એટલે બંને બાજુ, ઇક્ત એટલે વણાટ. ત્યાંથી પ્રશ્નની શરૂઆત કરવાની. એના પછીનો પ્રશ્ન છે ઇલોરાના કૈલાસ મંદિરનો પરિચય આપો. તો રાષ્ટ્રકૂટ રાજવીના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. એમાં કૈલાસ મંદિર છે 16 નંબરની ગુફામાં આવેલું છે અને એક જ પથ્થરમાંથી કોતરણી કરીને બનાવવામાં આવેલું છે. આ જે કૈલાસ મંદિર છે એ 50 મીટર લાંબુ, 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચું. 50, 33, 30 એ રીતે યાદ રાખો. આ મંદિરની શોભા અભિવૃદ્ધિ કરનારા દરવાજા, ઝરૂખા, સુંદર સ્તંભો, એની કલા કારીગરી, એની કોતરણી અદ્ભુત, અલૌકિક, અલભ્ય છે. અલંકાર વાપરવાના, વિશેષણો વાપરવાના.
કુતુબ મિનાર વિશે નોંધ લખો. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરમાંથી બનેલો સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. દિલ્હીમાં આવેલો સલ્તનતકાલીન સ્થાપત્યનો એ ઉત્તમ નમૂનો છે. એનું નિર્માણ ઈસુની 12મી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક દ્વારા શરૂ થયું. એટલે કુતુબુદ્દીન ઐબકે એનું નિર્માણ કાર્ય શરૂ કર્યું 12મી સદીમાં અને એના અવસાન પછી એનો જમાઈ ઇલ્તુત્મિશે એનું બાંધકામ પૂરું કર્યું. 72.5 મીટર ઊંચો છે. તળિયાની ગોળાઈ 13.75 મીટર અને ટોચની ગોળાઈ 2.75 મીટર. લાલ પથ્થર અને આરસથી બનેલ છે અને એના પર કુરાનની આયાતો કંડારવામાં આવી છે. જંગલોનો પર્યાવરણીય મહત્વ સમજાવો. વાતાવરણમાં ઓક્સિજન વાયુ પૂરો પાડે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઘટાડે, હરિતગૃહ યાની કે ગ્રીન હાઉસ ઇફેક્ટ એનું પ્રમાણ ઓછું કરે, નદીઓમાં આવતા પૂરને નિયંત્રણમાં રાખે, જમીનની ફળદ્રુપતા જાળવી રાખી જમીનનું ધોવાણ અટકાવે, તો પર્યાવરણની સમતુલા જાળવે, વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ ને ભૂમિગત જળ એને જાળવી રાખવા માટેનું કામ જંગલોનું છે. હાથી પરિયોજના ક્યાં, શા માટે ને ક્યારે અમલમાં આવી? તો કે ભાઈ, હાથીઓ છે એના કુદરતી આવાસ એને મળી રહે એના માટે હાથી પરિયોજના શરૂ થઈ 1992માં. એટલે કુદરતી નિવાસસ્થાન, એના સ્થળાંતરના જે માર્ગો છે એ સુરક્ષિત રહે, એનું રક્ષણ થાય એના માટે હાથી પરિયોજના શરૂ થઈ. લોખંડના ગુણધર્મનો ઉપયોગ જણાવો. ભાઈ, અન્ય ધાતુઓ સાથે ભળી જવાનો ગુણ ધરાવે છે લોખંડ, મહત્વનું ખનિજ. લોખંડ સસ્તું છે, મજબૂત છે અને ટકાઉ પણ છે. ટાંકણીથી માંડીને મોટા મોટા મશીનો, જહાજો, રેલવેમાં એ ઉપયોગી છે. પુલ બને છે, મકાન બને છે અને શસ્ત્રો પણ બને છે. એ રીતે વ્યાપક રીતે એનો ઉપયોગ થાય છે ભાઈ. તો કુલ 13 પ્રશ્ન હોય, એમાંથી 9ના જવાબ તમારે લખવાના હોય છે. કોલસો કઈ રીતે બન્યો? પૃથ્વી ઉપર ગીચ અને ગાઢ જંગલો હતા. ભૂગર્ભની અંદર કોઈ હલનચલન થઈ અને ગીચ અને ગાઢ જંગલોનો વિનાશ થયો. ભૂગર્ભની અંદરની ગરમી, ઉપરથી જમીનનું દબાણ, એને કારણે કાર્બન તત્વો ધરાવતા વૃક્ષો અને પ્રાણીઓ એનું મંદ મંદ દહન થયું. એટલે કાર્બન તત્વનું વનસ્પતિમાં રૂપાંતર થઈ, વનસ્પતિમાંથી રૂપાંતરિત થઈ અને કોલસાનું નિર્માણ થયું.
ખાંડ ઉદ્યોગ ઉપર ટૂંકનોંધ લખો. શેરડીમાંથી ગોળ, ખાંડ અને ખાંડસરી બને. ખેતી આધારિત ઉદ્યોગમાં કાપડ પછી બીજું મહત્વનું સ્થાન કોઈનું હોય તો એ ખાંડ ઉદ્યોગનું છે. શેરડીમાં રહેલી પાણીની માત્રા ઓછી ન થઈ જાય એટલા માટે શેરડીને વાઢ્યા પછી 24 કલાકમાં એનું પિલાણ કામ કરવું જરૂરી છે, નહીં તો ખાંડનું ઉત્પાદન ઘટી જાય ને. એટલે ખાંડ અને ખાંડસરીના કારખાના શેરડીનું વાવેતર જ્યાં થતું હોય ત્યાં નજીકના વિસ્તારમાં સ્થાપવામાં આવે. મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્ર અને ગુજરાતની અંદર એના કારખાના છે. અને એમાં ગુજરાતની અંદર તો સુરતની આજુબાજુનો વિસ્તાર, બારડોલી, ગણદેવી, નવસારી, ઓલપાડ, વ્યારા, ભરૂચ, કોડીનાર બધે ખાંડના કારખાના આવેલા છે. બરાબર. પછી વાત આવશે રાસાયણિક ખાતર ઉદ્યોગ. 1906 તમિલનાડુના રાનીપેટ ખાતે દેશનું સૌથી પહેલું વહેલું રાસાયણિક ખાતરનું કારખાનું સ્થપાયું. પણ આ ઉદ્યોગનો સાચો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થયા પછી બિહારના સિંદરીની અંદર એમણે એ કારખાનાની સ્થાપના કરી. ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ, કેરળની અંદર રાસાયણિક ખાતરના કારખાના છે. ગુજરાતની અંદર કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા રાસાયણિક ખાતરના કારખાના છે. આતંકવાદ અને બળવાખોરી વચ્ચેનો તફાવત. તો કે ભાઈ, આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે. આતંકવાદ પોતાના દેશની વિરુદ્ધ હોય અથવા બીજા દેશોની વિરુદ્ધ પણ હોય, આંતરરાષ્ટ્રીય લેવલે આતંકવાદ હોય છે. આતંકવાદને સ્થાનિક લોકોનો સાથ સહકાર મળે પણ ખરા અને ન પણ મળે. આતંકવાદનો પ્રભાવ વિશ્વના અનેક દેશો ઉપર થતો હોય છે. આતંકવાદીઓ છે પોતાની માંગ પૂરી કરવા માટે, માનસિક દબાણ સર્જવા માટે મોટા પાયે હિંસાનો ઉપયોગ કરે છે. અત્યારે વિશ્વના અનેક દેશોની અંદર આતંકવાદ આપણને જોવા મળે છે. જ્યારે બળવાખોરી છે એ સ્થાનિક રાષ્ટ્રીય સમસ્યા છે. કોઈ પણ એક જ દેશની વિરુદ્ધ એ બળવાખોરી ચાલતી હોય છે, પ્રાદેશિક ફલક ધરાવે છે. બળવાખોરીની અંદર સ્થાનિક લોકોના સહકારથી જ એ ચાલે, એટલે બળવાખોર લોકો જે હોય એને સ્થાનિક લોકોનો સાથ સહકાર મળે જ. એમાં અમુક જ રાજ્ય એના પ્રભાવિત હોય છે. સ્થાનિક અસંતોષમાંથી બળવાખોરી ઉત્પન્ન થાય છે. ભારતની અંદર પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, આંધ્ર આવા બધા રાજ્યોની અંદર બળવાખોરી ચાલી રહી છે.
પછી વાત આવશે નક્સલવાદ. તો સૌથી પહેલા 1967 પશ્ચિમ બંગાળમાં નક્સલવાદી આંદોલનની શરૂઆત થઈ. પશ્ચિમ બંગાળના નક્સલબારી ગામથી એ પ્રવૃત્તિની શરૂઆત થઈ એટલે નક્સલવાદી કહેવાય. બાકી એ બળવાખોરી પ્રવૃત્તિનું જ એક સ્વરૂપ છે. એ લોકોએ માઓ તુંગના નેતૃત્વ, ચીનની અંદર માઓ તુંગના નેતૃત્વમાં જે સામ્યવાદી ક્રાંતિ થઈ એમાંથી પ્રેરણા લઈ અને આ નક્સલવાદી આંદોલન છે એ ચાલી રહ્યું છે. તો ઘણા બધા રાજ્યોની અંદર નક્સલવાદ ચાલી રહ્યો છે. તો બી વિભાગની અંદર આટલું. સી વિભાગમાં ફરી પાછા મળીશું. વિડીયો જોતા રહો, શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you very much.